સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ભરૂચના અને આજુબાજુના ભક્તોને ખૂબ ધન્યવાદ છે કે આવું એક સુંદર મંદિર આપણે બહુ થોડા સમયની અંદર તૈયાર થઈ ગયું. અત્યારે બધાને ખૂબ દર્શનનો સુખ આવે છે, સમાગમ સંતોષ એટલે આવે છે. એટલે એ કામ તો આપણે દરરોજ દર્શન સમાગમનું ફળ છે જ, પણ મંદિર થયું એટલે એની સાથે બીજી ઘણી જાતની સુવિધાઓ આપણે કરવાની હોય છે. એટલે અહીંયા સંતના ઉતારા થયા છે, પણ બીજા હરિભક્તો આવે એને માટે અને બીજું સંકુલની જે વાત ચાલે છે એ કરવાનો આપ બધાએ સંકલ્પ કર્યો છે અને એ સંકલ્પની અંદર આપ બધા ભળ્યા છો, એ માટે તમારા ઉપર ભગવાન શ્રીજી મહારાજ, ગુણાતીત સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, અનંત મુક્તો રાજી થશે. કારણ કે આપણે વ્યવહાર સંસારની અંદર પ્રસંગો આવતા જ હોય છે. દીકરીના લગ્ન આવે, દીકરાના લગ્ન આવે, કોઈ કાકા, ફુવા, મામા, ભાઈ, બૈરા, ત્યાં ઘણા પ્રસંગો આવે છે. બીજા પણ પ્રસંગ વ્યવહારિકના આવે, ધંધાના પણ આવે. એટલે બધા જેમ પ્રસંગો છે એમ એક આત્માના કલ્યાણ માટેના પ્રસંગ. પહેલાં દેહનો વ્યવહાર છે એટલે દેહના વ્યવહાર માટે બધું કરવું જ પડે કે ભાઈ આ વર્ષે દીકરાના લગ્ન થયા અને બીજી વર્ષે દીકરીના લગ્ન આવ્યા, કે બીજી વર્ષ કેમ લગ્ન આવ્યું, પણ એ તો કરવું જ પડે કારણ એ થઈ ગયેલું છે. કઈ વળી કોકના આપણા સગાવાલાના આવે, કોઈ મિત્રોના પણ આવે, તો એની અંદર આપણે કંઈક જઈને યોગદાન કરવું પડે છે. વ્યવહાર લઈને છે એને કરવાનું છે. એમ આપણને પણ કે આપણે આ બધી અત્યારે સેવા થઈને વળી આ પાછું બીજું ક્યાંથી આવ્યું, પણ એ આપણા શાસ્ત્રોની અંદર કહ્યા પ્રમાણે આપણે જેમ વ્યવહાર સંસારના પ્રસંગોને ફરજિયાત રીતે કરવું પડે છે અને એ રીતે કરીએ તો જ સંસાર વ્યવહારમાં આપણને સારું લાગે. એમ આત્માના કલ્યાણ માટે કે આપણે આ સેવા કરવાની આવી, આ જાતનો પ્રસંગ આવ્યો તો એ ચાલ્યા જ કરે છે. પેલું જેમ વ્યવહારનું છે નિરંતર ચાલ્યા જ કરે છે, દર વર્ષે દર વર્ષે મહિનામાં બે ત્રણ બધું ચાલ્યા જ કરે છે. એમ આ પણ આપણને છે.
એટલે એ પ્રસંગોને આપણે બહુ સારી રીતે ઉજવીએ છીએ. એનું કારણ શું કે આપણે ભગવાન શ્રીજી મહારાજનો આશરો છે અને એ આશરાથી આપણું કલ્યાણ છે, આપણો મોક્ષ છે, તો એને માટે પણ આપણે કરવું જોઈએ અને કરો છો. કારણ કે દેહને માટે જેમ કરીએ છીએ, સંસાર માટે કરીએ છીએ, અને એક દુકાન હોય તો બે દુકાનો કરીએ, એક ફેક્ટરી હોય તો બે કરીએ, પાંચ કરીએ, દસ કરીએ, એવું જે પણ ચાલ્યા જ કરે કે એમાંથી લાભ લેવો છે. એમાં આ પણ આપણે એક લાભ છે, કારણ આત્માનો લાભ છે, આત્માનો મોક્ષ કરવો છે. જે ભગવાન મળ્યા છે એના ધામને પામવું છે, તો એને માટે પણ કરવું. એ ક્યારે થાય કે મારા કે જીવમાંથી મહિમા સમજાયો હોય તો, મહિમા સમજાયો હોય તો જ થાય, ને કે થાય નહીં. દેહના સુખને માટે સગા સંબંધીઓની વિશે આપણે જેમ આત્મબુદ્ધિ છે અને એને માટે આપણે મહિમા સમજ્યા છે કે આપણું કુટુંબ છે, આપણો પરિવાર છે, આપણો સમાજ છે, તો કરવું જ પડે, અને એ મહિમા સમજીને કરીએ છીએ. એવી રીતે આ પણ એક મહિમા છે કે આપણા આત્માનું કલ્યાણ છે અને ભગવાન શ્રીજી મહારાજના આશરાથી છે, તો એમને પણ આપણા માટે આ શરીર આપ્યું, બુદ્ધિ આપી, શક્તિ આપી, પૈસા કમાયા બમાયા બધું થયું, તો દેહને માટે કરીએ છીએ. એવું જ આ ભગવાન માટે પણ આપણે થાય, એ આપણી ભાવના છે. અને એ ભાવના છે તો જ આપણે અત્યારે આ સેવાઓ બધી થાય છે અને કરીએ છીએ. વાડે વાડે આવે એટલે આપણે એમ થાય કે આ તો અમનો કર્યું તો પાછું ફરી ક્યાંથી આવ્યું, પણ આ એક વિચાર કરવાનો છે, સંસાર માટે છે, દેહને માટે છે, આત્મકલ્યાણ માટે. અને બીજું કે આપણે જે કંઈ કમાઈએ છીએ એને દ્રવ્ય શુદ્ધિ પણ કહેવામાં આવે છે. એટલે દ્રવ્ય શુદ્ધિ એટલે વ્યવહાર સંસારમાં વાપરીએ છીએ તો આપણે છે જ, પણ ભગવાનને અર્થે જે વાપરીએ એ શુદ્ધિનું કહેવાય કે એની અંદર આપણે જાણે અજાણે કંઈ પણ એમાં થાય, ધંધામાં, ખેતીમાં, વાડીમાં ભૂલચૂક થઈ હોય, કંઈક આવી રીતના આપણામાંથી કંઈક પ્રશ્નો અરે એવા કાર્ય થઈ ગયું હોય, તો એ બધું જે કંઈ આપણને જાણે અજાણે પાપ થયું એનું નિવારણ કરવા માટે, એ ધંધો કરવાની અંદર કંઈક થઈ ગયું હોય તો એને નિવારણ માટે, શુદ્ધિ માટે છે. અને દ્રવ્યની શુદ્ધિ થાય એટલે પછી મહારાજ કે આપણને બીજી રીતે ખૂબ અનુકૂળને સારો લાભ થાય છે. એટલા માટે શ્રીજી મહારાજે આપણને શિક્ષાપત્રીની અંદર પણ વાત કરી છે કે અમારા આશ્રિત ભક્તો છે અને શિક્ષાપત્રી આપ બધા વાંચો છો અને વાંચતા હશો, તો એમાં લખ્યું છે કે દસમો વીસમો ભાગ કયો કે જે તમે કમાણી કરો એમાં તમને જે નેટ નફો થાય એમાંથી દસ ટકા ભગવાનને આપવાના. એટલે સો રૂપિયા હોય તો દસ રૂપિયા આપણે આપવાના, નવ નેવું આપણે વાપરવાના. પછી આપણા વ્યવહારમાં, સંસારમાં, કાર્યમાં, બીજામાં, ત્રીજામાં જે કંઈ આપણો કાર્ય છે એમાં એ રીતે વાપરવાના. એટલે આપણે એવા પૈસા તો કેટલાય આપણે વપરાતા હોય, આપણા છોકરાના લગ્ન થયા હોય ને પાછું બીજું આવે તો એનું કરવું જ પડે. એટલે એમ નથી કે ભાઈ એની અંદર કેમ વધારે થાય, ઉલટું ઉત્સાહથી ગાય કે આ વખતે દીકરાના લગ્ન એવા ધામધૂમથી કરવા, કોઈ ના કર્યો એવા કરવા છે. એટલે એનાથી ચડિયાતી વાત આવે કે મારો છોકરો પરણે લોકો જાણે તો ચાર જાતના બેન લાવવા, ચાર બેન્ડથી ધામધૂમથી આનું કામ કરવું છે એવું છે. અને કેટલાકને પોતાના બાપ ધામમાં ગયા હોય તો પોતાના આખું ગામ જમાડે, અને બીજાને પાછું એવું થાય કે એને આખું ગામ જમાડ્યું છે તો મારો બાપ મર્યો તો કે એનાથી હવાયું કરું, આખા બાજુ બાજુના બધાને તેડાઈને કરાવું. એટલે એવો ઉત્સાહ આપણને રહે છે, કારણ કે એક દુનિયાની પ્રતિષ્ઠા મેળવવા માટે, બીજા માટે. એટલે દરેક કાર્યોમાં આપણને એવો ઉત્સાહ થાય કે બીજાએ કર્યું એનાથી હું સારું કરી બતાવું, એ ભાવના રહે છે. પણ એ એક અલૌકિક માટે થાય છે, ત્યારે આત્માના કલ્યાણ માટે પણ આપણને એવો ભાવ હોય કે ભાઈ આ વખત સેવા થઈ, મારે હવાયું થાય એવું કરવી છે, એવો મહિમા છે. અને એનાથી સારી થાય એવો પણ આપણે મહિમા છે. તો આ કામ થાય છે. આ બેઠા છો એનું કારણ એ છે કે જીવમાં સત્સંગ થયો છે. જીવનો સત્સંગ થયો હોય તો આ બધું થાય. જીવનો સત્સંગ ના હોય તો દેહનો વિચાર આવે તો થાય નહીં. પણ જીવમાં ભગવાનને સંતને રાજી કરવા છે અને એટલા માટે આપણે આ સેવા થાય છે. તો અને જે મહારાજે પાછું બે લખ્યું છે કે જે બહુ સારા પૈસાદાર સુખી હોય એ દસમો ભાગ કાઢે, અને જે માણસને સાધારણ સ્થિતિ હોય એ પાંચમો ભાગ કાઢે, વીસમો ભાગ કાઢે, એટલે પાંચ રૂપિયા, પેલા દસ રૂપિયા, એટલે પાંચ રૂપિયા આપે. એટલે એનાથી આપણે ભગવાનની આજ્ઞા પડે અને આપણે દ્રવ્યની શુદ્ધિ પણ થઈ જાય. એટલે હવે એના આપવામાં આપણને કોઈ બહુ વાંધો ના આવે. અને સહેજે સહેજે કરતા આવ્યા છે મહારાજના વખતથી અત્યારે સુધી બધા કરો જ છો, એટલે કરવાનું છે. એટલે આ પ્રમાણે આમાં દશાંશ વિશ્વાસની અંદર આપણે જો આ પ્રમાણે કરતા જ હોય, નિયમિત રીતે વ્યવસ્થિત રીતે જો કાઢતા હોય તો થઈ જાય. પણ ધર્મ તો સો બસો પાંચસોનો આવે ત્યાં સુધી આપણને વાંધો ના આવે, કે દર વર્ષે પાંચસો રૂપિયા આવે કે હજાર આવે તો વાંધો નહીં. પણ જ્યારે કરોડની કમાણી થતી હોય ને ત્યારે વિચાર થઈ જાય કે હારો તો બહુ વધારે થઈ ગયું, આટલો બધો ક્યાંથી ધર્મ તો આપી શકાય, દસમો ભાગ તો બહુ થઈ ગયો, એક કરોડ ગયા તો દસ લાખ આવીને ઊભા રહે. એટલે આમ જ્યારે વધારે થાય છે ત્યારે એ થાય, પણ પેલું વધારે આમાં થાય ત્યારે ખબર નથી કે તો પછી આના એકના બંગલા બે કરે ને બેના ચાર કરે, એક વેપારમાં બે વેપાર, એમાં જ્યારે કમાણી થાય ત્યારે એ વિચાર આવે છે. પણ આમાં જરા સંકોચ થઈ જાય. પણ ભગવાને જ આપ્યું છે ને ભગવાન માટે કરવાનું છે. ભગવાન આપે છે ને ભગવાન માટે આપણે કરીએ છીએ. આ બધું જે કર્યું છે ભગવાને જ આપણને બુદ્ધિ શક્તિથી કમાયા છે. એટલે આ વિચાર ક્યારે છે કે આપણો દ્રઢ જીવનો સત્સંગ થયો હોય, આવો આપણને મહિમા સમજાયો હોય કે ભાઈ આને માટે કરવું પડે છે, ફરજિયાત કરવું પડે છે વ્યવહારની અંદર બીજી ત્રીજી રીતે સરકારનો ટેક્સ પણ ભરવો પડે છે. હવે એ ઘડી કંઈ ના પડે કે ભાઈ ગઈ વખતે અમારે પાંચસો આવ્યા હતા ને અત્યારે પાંચ હજાર ક્યાંથી આવ્યા? પણ એટલું કમાય એટલે આવ્યા, એમાં કંઈ ખોટું શું છે? એમાં ખોટું નથી. પણ એમાં વિચાર આવે કે એને ત્યાં ટેક્સમાં આપણે ભરીએ છીએ. એમ આ પણ આપણે વધારે કમાઈએ તો વધારે સેવા થવાની. આપણી આ છે સેવા એટલી જ છે ભગવાન માટે છે, આપણો વ્યવહાર એમાંથી સારો થવાનો છે. પણ આપણે જો આ બધું સમજ્યા હોય તો આ કામ થાય છે કે દશાંશ વિશાંશનો તો આ મંદિરોની સેવા થાય અને મંદિરોની વૃદ્ધિ થાય અને આમાં કામ થઈ જાય. કારણ કે આ બધું કરીએ છીએ કોને માટે? આપણા માટે. આ મંદિર થયું છે એ પણ આપણા માટે.
આપણે સેવા કરી છે અને આપણે જ લાભ લેવાનો છે. જેટલા સત્સંગીઓ બધા આજુબાજુના સેવા કરી છે એને જ દર્શન આવો, છૂટથી દર્શન કરો, કથા વાર્તા કરો, બીજું ત્રીજું કરો. અહીં આવશે તો બહારના હરિભક્તો તો એમને રહેવા માટેની સગવડ, જમવા માટેની સગવડતા, સભા મંડપની સગવડતા, આ બધું શું કંઈ આપણા જ માટે છે. જે કંઈ કરીએ છીએ બધું આપણા માટે. જેમ દેહના કાર્યો બધા આપણા સુખને માટે કરીએ છીએ, એમ આ એ પણ એક આપણા સુખને માટે કે ભગવાન રાજી થાય, આત્માનું કલ્યાણ થાય, ભગવાનના ધામમાં પહોંચાય, એટલા જ માટે કરીએ છીએ. તો એવો જો ભાવ છે તો આપણે કરી શકીએ છીએ અને કરવાની વસ્તુ છે. એટલે મહારાજે કહ્યું કે આવું જે શુભ કાર્ય, એની જે સેવા અને એની જે આપણને લાભ છે એ એક ભગવાનની આપણા પર કૃપા છે કે આપણને આવો એક લાભ આપે છે. જેમ આપણા વ્યવહારમાં કોઈ પ્રસંગ આપણને મળે તો કહો ભગવાનની દયા થઈ કે મને આવો પ્રસંગ થયો, એમ આ પણ એક જે પ્રસંગ છે આપણો. આપણે જે આત્માના કલ્યાણ માટે ભગવાન માટે જેટલું કરીએ છીએ એટલું આપણે સુખને માટે છે. તો એવા સત્સંગનો મહિમા જીવમાં જ્યારે હોય ત્યારે આ બધું બને છે. બાકી પૈસો છૂટવો બહુ કઠણ છે. પૈસો છે એ છૂટે નહીં. મારા જોગીમાં શાસ્ત્રીમાં કહેતા કે બહિર પ્રાણ છે, પેલો અન્ન પ્રાણ છે ને, પણ આ પૈસો છે એ બહિર પ્રાણ છે, એ કાઢવો બહુ કઠણ વચન. વિચાર આવે કે આટલા બધા કેમ અપાય, આટલું કેમ અપાય, પણ એને બધા પોટલી છોડી નાખે, તિજોરી છોડી નાખે, કારણ કે લોકો પ્રતિષ્ઠા વધે, ફલાણું થાય, ઢીકણું થાય, માન મોટો માટે, કીર્તિ માટે છે. ત્યાં આપણને એ નથી થયું. આપણી કીર્તિ તો કેટલી મોટી છે. ભગવાનના દર્શનથી આત્માનું કલ્યાણ થાય, મોક્ષ થાય, અનંત જન્મથી ભટકતા આ જન્મે પૂરું થઈ જાય, કલ્યાણ થઈ જાય, એવી વાત છે. શાસ્ત્રો એનો મહિમા બહુ જ કહ્યો છે આપણને કે પુણ્ય આ જે કરવાનું છે, સુપાત્રે પુણ્ય કહ્યું. કુપાત્ર તો બધું ઘણું જાય છે, ઘણા જાતના બધામાં આપણે આપીએ છીએ, આ તો સુપાત્ર કહેવાય અને એ શુદ્ધ આપણે એની એ થાય. તો કહેવાનું શું છે કે એ આપણે કરીએ છીએ એમાંથી આપણને શાંતિ મળે, સુખ મળે, બીજું ત્રીજું મળે. બાકી બીજી બીજી રીતે આપણા પૈસા આપણે જાય છે, છોકરો છે એ બીજી રીતે ચડી ગયો હોય તો આપણે કેટલું નુકસાન કરે, પૈસા વાપરી નાખે, જુગાર રમે, બીજી રીતે ખોટા ખર્ચા કરે, એવું બધું થાય છે. તો આપણે રહીએ છીએ ને, પણ આ એક સમા છે તો આપણે એક જરા સેવા થશે, વધારે થશે તો આપણે રાજી થવાની વસ્તુ છે. તો મહારાજે કહ્યું છે કે આપણે મહારાજે કે પોતાનું ધન, ધામ, કુટુંબ, પરિવાર ભગવાનને સંતને અર્થે કરી રાખવું. શું કહ્યું? પોતાનું ધન, જેટલા પૈસા બધા હોય બધા ધન, પછી ધામ એટલે આપણું મકાન, બંગલા, મોટર બધું, ધન, ધામ અને કુટુંબ, જેટલું કુટુંબ આપણું હોય એ ધન, ધામ, કુટુંબ ને પરિવાર, આપણો પરિવાર, આ બધું છે એ ભગવાનનું છે, ભગવાન માટે કરી રાખવું.
કરી રાખે કે નહીં? આપણે દેહ છે એ બૈરા, કુટુંબ બધા માટે, સંસાર વ્યવહાર માટે કરી રાખ્યા છે, તેને માટે કેટલું દુઃખ, ગમે તેટલું દુઃખ પડે તો એને માટે કરીએ છીએ, એને માટે કરી રાખ્યું છે એવો ભાવ છે. એમ શું કે આ એક ભાવ છે એવો દેહને વિશે છે, એવો જ ભગવાનને માટે કરવો કે આને માટે પણ આપણે કરવું જોઈએ, એટલે એને માટે અર્પણ. હવે પેલાને તો માટે આપણે કરીએ છીએ, કરવું પડે છે ને થાય છે, તો આને માટે શું કહે છે? ધન ધામ કરી રાખવું, પૈસા કરોડો તમારી પાસે રહે, તમારે બધા વાપરવાના અને એનો હિસાબ કિતાબ રાખવાનો. તમારો પૈસા છે, કુટુંબ પરિવાર એ તમારા જ ઉપયોગ લેવાનો છે, પણ એક કરી રાખવાનું. પેલું જેમ કમાઈએ છીએ કુટુંબ માટે છે, સમાજ માટે છે, બધા માટે કરીએ છીએ, એવું વિચાર કરી રાખવો. જ્યારે ભગવાનની ઈચ્છા થાય અને ભગવાનને આ કામ આવું કરવું હોય ત્યારે જે આજ્ઞા કરે એ પ્રમાણે સેવા કરી નાખવાની. એટલે અર્પણ થયા બરોબર. તમારા ગજવામાંથી બેંકમાંથી લઈ નહીં જાય, તમારા બેંકમાંથી કે કમાંથી તેમાં લેવાની વાત નથી, પણ તમે જો કરી રાખ્યું હોય, તમે જો પોતાના કુટુંબ માટે અર્પણ થવું હોય તો તમારી પાસે હોય તો ધન લઈને આપી દો ને કે ચાલો ભાઈ ગમે તે પણ આ કરો આપણા માટે. એવી રીતે આ કરી રાખવાનું, રહેવાનું આપણી પાસે, વાપરવાનું આપણે, ઉપયોગ આપણે કરવાનો, વ્યવસ્થા આપણે કરવાની. પણ જ્યારે આ મહિમા સમજાયા હોય તો ભગવાનને સંતને માટે થાય કે ભગવાને કે આટલું કામ કરવું છે કે આ જે કરવું છે, તો એ જેટલું ભગવાનને અર્થે કામ આવ્યું એ નિર્ગુણ થયું ને એનું કલ્યાણ થાય. આપણા ઘરમાં ભગવાન કંઈ બંગલો લઈ લઈને લે, પણ એની અંદર આવે, પધરામણી કરે, કથા વાર્તા કરે, એ ઉપયોગ આવ્યો તો એ ભગવાનને અર્થે થયું કહેવાય. અને આપણે એ રીતે દરેક કાર્યમાં જો કરીએ થઈ જાય. દાદા ખાચરના ભક્તની વાત કરીએ કે દાદા ખાચરે જો આ પ્રમાણે કરી રાખ્યું હતું ધન ધામ કુટુંબ પરિવાર બધું, તો મહારાજ ત્યાં ત્રીસ વર્ષ સુધી રહ્યા. તો એને કેટલો ભીડો પડ્યો છે, કારણ કે બધું સંતો આવે, ભક્તો આવે, રમાડવા જમાડવા, ઉતારા પાણી બધો ખર્ચો એ પોતે જ કરતા હતા. એટલે એને કહ્યું આ ભગવાનની જ છે, મારું કંઈ નથી, અને ભગવાનને અર્પણ પણ કર્યું, આ તમારું છે તમે જેવું. તો કહેવાનું શું કે એને કરતાં સંકોચ ના થયો. જ્યારે મહારાજ કે અમારે ઉત્સવ કરો છે કરો, ફલાણું તો આ કરો તો કરો, એટલે એને પોતાનો જે ગરાસ હતો એમાંથી જે આવક થાય એ મહારાજને સંતને માટે વાપરતા, કુટુંબ માટે વાપરતા, એને માટે વાપરતા. અને એ પ્રમાણે મહારાજને રાજી કર્યા. અને એનું પરિવાર, એમના બહેનો જ હતા અને બીજો પરિવાર, બધાને સત્સંગ કરાવી દીધો. અને મહારાજ જેમ રાજી થાય એમ જ કરવું છે, બીજું કંઈ કરવું નથી. એ કુટુંબમાં પણ આખામાં એવું થયું, પરિવારમાં પણ એવું થઈ ગયું. અને પોતાનો દરબાર છે એ પણ મહારાજને માટે કર્યો. મહારાજ ત્યાં રહ્યા કર્યા, આપણે જાણીએ છીએ. તો કંઈ દરબારને ઓછું થયું નહીં, દરબારને એને ગરાસય ખૂબ રહ્યો અને એમનો કુટુંબ પરિવારે અત્યારે છે. એટલે કહેવાનું શું છે કે ભગવાનને આપવાથી ઓછું નથી થતું, જેમ જેમ આપણે કરીએ છીએ એમ રે શામ તમે સાચું નાણું, આ એ સાચું નાણું કયું ભગવાનને આપીએ છીએ, અને એ ખર્ચું ન ખૂટે, વાંકું ચોર ન લૂંટે. એને ભગવાનને માટે કરીએ છીએ, એને કોઈ લૂંટફાટ થતી અરે લૂંટ નથી થાય છે. એટલે આ છે એ દાદા ખાચરે કરી બતાવ્યું. એવા ઘણા ભરતભાઈ ભક્ત હતા, એને પણ એવું કરી રાખ્યું. એટલે કરવાનું આપણે છે, પણ જ્યારે એમની ઈચ્છા થાય ત્યારે આપણે કરી નાખે. તે ઘડી આપણે આપણી આપણો મમત્વ મૂકી અને એમને કરવાનું છે. તો એ આપણી ભક્તિ છે, એની ભક્તિથી ભગવાન રાજી થાય છે અને આપણે સુખિયા થવાય છે. તો એવો અવસર આપણને ભગવાન જ્યારે આપે ત્યારે રાજી થવું જોઈએ કે આપણે જ્યાં પ્રસંગોમાં આપણે જેમ રાજી થઈએ છીએ કે આપણને આ પ્રસંગ આપણો સારી રીતે ઉજવણ કર્યો, એમ આ પ્રસંગો મળે. આવા આપણને જે કંઈ છે સમય આવે, ઉત્સવો આવે, બધા આપણે ઘણી જાતના બધા પ્રસંગો આવે છે, તો આપણે રાજી થવાનું છે કે આપણા માટે આ ભગવાને દયા કરી કે આપણો દેહ કામમાં આવ્યો, આપણું દ્રવ્ય કામમાં આવ્યું, આપણું કુટુંબ કામમાં આવ્યું, આપણું બધું કામ આવ્યું. તો કહેવાનું શું છે કે ભગવાનના કામમાં આવ્યું એટલું આપણે સાથે અને એ આપણે લઈ જવાનું છે, બાકી એ મૂકીને જવાના છે. કરવાનું છે, રાખવાનું વ્યવહાર સંસાર છે, પણ આપણે ગયા પછી આનું શું એ આપણે કંઈ ખબર નથી. પણ આ તો જેટલું કરશું એટલું ભગવાન આપણી પાસે, ભગવાનની પાસે જવાશે અને ભગવાન આવશે. એટલે એ રીતે તને મને ધને ત્રણ પ્રકારની સેવા કહી જાય કે આવા બધા કામની અંદર સેવા શું તન એટલે શરીરથી, મન એટલે મનથી, ત્રીજું ધનથી. એટલે તને મને ધને કહ્યું. એટલે કોઈ પૈસાદાર માણસ હોય તો સારું દ્રવ્ય આવે. પેલા રાજા મહારાજા પોતે મંદિરો એકલા બંધાવતા હતા અને કહ્યું કે બીજા પ્રજા એટલું બધું ના કરી શકે. રજા રાજા દાન ને પ્રજાના રાજા દાન કરીને મોટું કામ કરે, પ્રજા ડૂબકી મારીને સંકલ્પ કરે તો એને એટલું જ પુણ્ય મળે છે. એટલે પુષ્પમ ફલમ તો એમ કહીએ છીએ ને કે શ્રદ્ધાથી વિશ્વાસી પુષ્પ મૂકે, ચોખા મૂકે, દૂધ મળે તોય એને પુણ્ય પેલો લાખ રૂપિયા સેવા કરીને મળે છે. એટલે એમ નથી કે પછી હવે આપણે આટલું મહારાજ કહ્યું છે પુષ્પ પાંખડી મૂકવી, પણ આપણે ઘરમાં કરોડો ફેરવતા એની પાંખડીની વાત નહીં કરવાની પાછી. ત્યાં જેમ આપણે વ્યવહારમાં છે કે શાસ્ત્રમાં કહ્યું છે કે આ પુણ્ય આટલું જો થાય, શ્રદ્ધાથી થાય તો પેલા કરોડ કરે અને પુષ્પ કરે તો એનું થાય છે. તો આ પ્રમાણે આપણે કહ્યું કે તને કરીને એટલે પછી જો પૈસા ના હોય, પૈસા હોય ને પૈસાથી કરવું, પૈસા ના હોય ને તનથી શરીરથી, એટલે શરીરથી મહેનત કરે, સેવા કરે, આ બધું કરે, તનથી પણ સેવા થાય છે. અને ત્રીજું મનથી સેવા થાય. મનથી શું થાય કે આ મંદિર બહુ સારું છે, આ સંત બહુ સારા છે, આ કાર્ય થાય છે સારું છે. કોઈ પણ સમાજનું દેશનું કાર્ય થતું હોય કે ભગવાનનું કામ સારું કે એને પહેલાં કરે એટલું પુણ્ય થાય કે આ સંત બહુ સારા ખરા કલ્યાણના કરનારા, તો સ્વયં કંઈ મોક્ષ થઈ જાય. એમ આ કાર્ય મંદિરનું કાર્ય ભલે આપણાથી બીજું ના થાય પણ બહુ સારું છે. કોઈક બેને વાત કરીએ કે ભાઈ આ કામ કરો, પણ એ તો કેટલાકને કહે ને જવા દે ને લા, તો બધું બહુ છે, અહીં ત્યાં કોઈ આપે છે, અહીં ક્યાં ભરાણો, તારે બીજે નથી, તારે છોકરાને બોકરાનું કામ કરીને એમ કહેનારા મળે. પણ આપણે સમજી રાખવું છે કે આપણે કરીએ છીએ સારું છે ને બરાબર છે, અને ભગવાન સંત માટે કરીએ એટલું નિર્ગુણ થાય. એટલે તને મને ધને જેટલી.